Hello YouTube family, welcome back to my new vlog અને સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ફેમિલી, રાતે બહુ વરસાદ આવ્યો અને અત્યારે પણ ઝીણો ઝીણો વરસાદ આવે છે. તો સોરી ફેમિલી, કાલે વ્લોગ નહોતો બન્યો તો એટલા માટે. અને તો ફેમિલી, હવે જાઉં છું દુકાને. તમે જોઈ શકો છો કે ઝીણો ઝીણો વરસાદ આવે છે, પણ હજી કેમેરામાં દેખાય છે નહીં ફેમિલી. તો ચલો ફેમિલી, જાઉં છું અત્યારે ફટાફટથી દુકાને.
તો ફેમિલી, વરસાદ તો વધી ગયો, ધીમો ધીમો આવતો તો થોડોક ફાસ્ટ થઈ ગયો છે અને છત્રી પણ નથી લાવ્યો. તો ચલો ફેમિલી, જાઉં છું ફટાફટથી દુકાને.
તો ફેમિલી, અત્યારે દુકાને બેઠો હતો અને અત્યારે વાગ્યા છે 11. તો અત્યારે ફેમિલી વરસાદ આવે છે, સવારનો મેં આવ્યો ત્યારનો શરૂ જ છે વરસાદ એકદમ. અને તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ફાફડાનું પેકિંગ કરી લીધું છે. તો ફેમિલી, ઝાઝા ફાફડા તો નથી બનાવ્યા, પણ વરસાદ આજે બહુ આવે છે, કેમ કે તમે તો ફેમિલી તમે જોઈ શકો છો કે વરસાદ સારો આવે છે, મતલબ વાતાવરણ એકદમ મસ્ત છે. આ છે દશરથભાઈની લારી, અહીંયા શાકભાજી મળે છે. આયા દશરથભાઈના વાઈફ છે. અને ફેમિલી, આયા છે ગણપતિ દાદાનો મંડપ તૈયાર થઈ ગયો છે. ઓ ફેમિલી, જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ છે મસ્ત મજાનું. અને આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, તો આજે ઉપવાસ છે. તો મેં ખાઈ લીધો બાલાજીનો ચેવડો. તો ચલો ફેમિલી, હવે મળું છું તો બપોરે.
તો ફેમિલી, હમણાં 2 દિવસ વરસાદની ફૂલ આગાહી છે, એટલે વરસાદ પણ આવી રહ્યો છે અને હું જાઉં છું અત્યારે ઘરે. તમે જોઈ શકો છો કે વરસાદ મસ્ત મસ્ત આવે છે. અત્યારે ઝરમર ઝરમર આવે છે, પણ સારો આવે છે ઝરમરમાં.
તો ફેમિલી, અત્યારે ઘરે પહોંચી ગયો અને રિશ્વાબેન જો, રિશ્વા બધો વેફર ને ચેવડો ને કાઢે છે. અને રિશ્વા, આજે સોમવાર છે તો તીખું મોઢું કરવા માટે ફરાળી વેફર લઈ આવ્યો છું. હાય બબલુ, જમી લીધું તે?
બાકી છે?
હા, ઓલું ખાવાનું છે.
શું ખાવાનું?
ઓલું દેખાયું છે, આ ખાવાનું છે.
ઓહો ફેમિલી, જો જમાવટ છે હો, સોમવારની મોજ. ફેમિલી, આ છે ફરાળી પેટીસ.
ફરી
ફેમિલી, એ છે ફરાળી પેટીસ. વાહ વાહ ફેમિલી, આજે મજા આવી જાય છે. રહેવાનું પણ ખાઈ પીને રહેવાનું ફેમિલી, કેમ કે ભૂખ્યો આપણેથી રહેવાતું નથી. તો ફેમિલી ફટાફટથી હવે ફરાળ કરી લઈએ. હવે કચોરી જોઈ પછી તો વધારે ખાવાનું મન થઈ ગયું, તો ફટાફટથી હવે ફરાળ કરી લઈએ. તો ફેમિલી રિશ્વા છે ને અત્યારે જો આમાં છે ને ફુગા ઉડાડે છે. વાવ, જુઓ ફેમિલી, કેમ પણ જબરદસ્ત. ઓહો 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 રિશ્વા, મજા આવી ગઈ. ચલો રિશ્વા ફેમિલી, આ કલર જોવાનો જોવાઈ દો ફેમિલી. રિશ્વાબેન ફુગા ઉડાડે છે. બસ લ્યો. તો ફેમિલી, કહેવાય છે કે મઘા નક્ષત્ર બેહી ગયું છે, તો મઘા નક્ષત્રમાં વરસાદ આવે આવે ને આવે છે. તો ચલો ફેમિલી, દુકાને પહોંચી ગયો, દુકાનનું કામ શરૂ કરી દઈએ. તો ફેમિલી જમીને ઊભા થઈ ગયા છીએ અને રિશ્વાબેન છે ને કઈક કે છે. ઓકે,
મારે ના જાપની જોઈએ તાતલા તાજે
પછી
સાહેબે છે જોઈએ રાહુલ.
બસ બસ, સરખો ડાન્સ કરવાનો બેટા. તો ચલો ફેમિલી, રિશ્વાનો ડાન્સ થઈ ગયો છે, હે ને? કહી દો બધાને બાય બાય કહી દો. હાલો, ધીમે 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 ધીમે.
બાય, જય માતાજી, જય માતાજી. શિવ બુશી તાછુ ધુજી.
ચલો ફેમિલી, આજનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
છુચી.
કહી દે, આમ કહી દે,
છુચી.
આમ ઓલા ઉપર આમ કરવાનું, કેમેરા ઉપર.